નારી શક્તિનો જય જયકાર વડોદરામાં રાષ્ટ્ર શક્તિને પ્રેરિત કરતો ભવ્ય કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવ્યો ડોક્ટર મનીષાબેન વકીલે મહિલાઓના યોગદાનને બિરદાવ્યું નેશન ફર્સ્ટ અને આઈએનડીયુ ફાઉન્ડેશનની પહેલને બહોળો પ્રતિસાદ વડોદરા આઠ નવેમ્બર રાષ્ટ્રભક્તિ અને નૈતિક મૂલ્યોના વાવેતર માટે કાર્યરત નેશન ફર્સ્ટ અને આઈએનડીયુ ફાઉન્ડેશન દ્વારા આજે વડોદરાના વાણિજ્ય ભવન ઓડિટોરિયમ ખાતે નારી શક્તિ શક્તિ શીર્ષક હેઠળનો એક અસાધારણ પ્રેરણાદાયી કાર્યક્રમ ધમાકેદાર રીતે સંપન્ન થયો ગુજરાતના વિકાસમાં મહિલાઓના અવિસ્મરણીય યોગદાનને બિરદાવવા માટે આયોજિત આ સમારોહમાં મોટી સંખ્યામાં યુવાનો અને મહિલાઓ જોડાયા હતા મુખ્ય અતિથિનું શક્તિશાળી સંબોધન પણ કરવામાં આવ્યું જ્યાં ગુજરાત સરકારના મહિલા અને બાલ કલ્યાણ મંત્રી શ્રીમતી ડોક્ટર મનીષાબેન વકીલે પોતાના પ્રેરક ઉદબોધનમાં ભારપૂર્વક જણાવ્યું કે માત્ર ઘર કે પરિવારનું જ નહીં પરંતુ રાષ્ટ્રના ઘડતરમાં પણ નારી શક્તિ મૂળ આધાર છે મહિલાઓ જ્યારે સશક્ત બને છે ત્યારે સમગ્ર રાષ્ટ્રની શક્તિ અને સમૃદ્ધિમાં અનેક ઘણો વધારો થાય છે તેમણે યુવા પેઢીને રાષ્ટ્ર નિર્માણમાં સક્રિય ભૂમિકા ભજવવા અને મહિલાઓના સન્માન માટે પ્રતિબદ્ધ રહેવાની હાકલ કરી હતી આ કાર્યક્રમમાં રાષ્ટ્રભાવનાને ઉજાગર કરતા વિશેષ પ્રસ્તુતિઓ મહિલાઓની સિદ્ધિઓને દર્શાવતી વાર્તાઓ અને જીવનમાં નૈતિક મૂલ્યોનું મહત્વ સમજાવતા સત્રો યોજાયા હતા પૂર્વ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહના નિમંત્રણ હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં વડોદરાના પ્રતિષ્ઠિત નાગરિકો સામાજિક કાર્યકરો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી આ સફળ આયોજન દ્વારા નેશન ફર્સ્ટ ફરી એકવાર પુરવાર કરી દીધું છે કે રાષ્ટ્રનું ભવિષ્ય તેના યુવાનો અને શક્તિશાળી મહિલાઓ પર નિર્ભર છે પ્રોજેક્ટની શરૂઆત માન્ય વડોદરા શહેર અને જિલ્લાના બે હજાર કરતા પણ વધારે વિદ્યાર્થીઓને આજે ટ્રેનિંગ આપવામાં આવેલી છે એમાંથી જે દીકરીઓ છે જે વિદ્યાર્થીનીઓ છે તેમના મારફતે મહિલા અને બાળ કલ્યાણ વિભાગમાં માન્ય મંત્રીશ્રી તરીકે જેમને જવાબદારી મળી છે એવા માન્ય મનીષાબેન વકીલના અભિવાદનનો કાર્યક્રમ અને એક્સપિરિયન્સ શેરિંગના કાર્યક્રમનું આજે આયોજન અહીંયા મધ્ય ગુજરાત વેપારી મંડળ દ્વારા કરવામાં આવેલું હતું કાર્યક્રમમાં મનીષાબેને પોતાના જીવનની આખી જર્ની એની વાત કરી અને દીકરીઓ એમને ખરેખર ખૂબ જ સરસ રીતે સાંભળીશું હું માનું છું કે એમના માટે પ્રેરણા સ્વરૂપ છે કાર્યક્રમમાં બેન ઉપસ્થિત રહ્યા છે બેનનો આભાર વ્યક્ત કરું છું વડોદરા શહેર અને જિલ્લાની લગભગ દસ જેટલી અલગ અલગ કોલેજો માંથી વિદ્યાર્થીઓ આવ્યા છે ખાસ કરીને નર્સિંગ કોલેજ ના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આવેલા છે કોમર્સ ફેકલ્ટીમાં જે લોકો ભણતા હોય ને પ્રાઇવેટ જે ક્લાસીસમાં જતા હોય એવા વિદ્યાર્થીઓ છે કેજીઆઈટીમાંથી માંથી આવેલા છે કિરણભાઈ પટેલ યુનિવર્સિટીમાંથી આવેલા છે સિગ્મામાંથી વિદ્યાર્થીઓ આવેલા છે સેન્ટ્રલ ગુજરાત યુનિવર્સિટીમાંથી વિદ્યાર્થીઓ આવેલા છે એમએસ યુનિવર્સિટી અને જીએસएफसी યુનિવર્સિટીમાંથી બધા વિદ્યાર્થીઓ આવેલા છે ટ્રેનિંગ લેધેલામાંથી માત્ર વિદ્યાર્થીનીઓને આજે બોલાવ્યા છે કારણ કે બેનો વિભાગ છે તે મહિલા અને બાળકલ્યાણ વિભાગ સાથે જોડાયેલો છે એન્ડ ફાઉન્ડેશન દ્વારા એક ખૂબ સુંદર કાર્યક્રમ નેશન ફર્સ્ટ ખાસ કરીને દીકરીઓ અને મહિલાઓ માટે રાખવામાં આવ્યો આ પ્લેટફોર્મ દ્વારા આપણે બે હજાર સત્તરની શું જે વિઝન લઈને ચાલ્યા છે કે ઇન્ડિયા ફર્સ્ટ દરેક ક્ષેત્રમાં એ કોઈ ડિફેન્સનું ક્ષેત્રો હોય બિઝનેસનું ક્ષેત્ર હોય ઇકોનોમિક કઈ બી રીતે હોય કે આપણે આગળ કેવી રીતે વધુ આપવું શું વિઝન હોવું જોઈએ એ નિમિત્તે અહીંયા આજે એક સુંદર કાર્યક્રમ રાખવામાં આવ્યો દીકરીઓ ખાસ કરીને નર્સિંગ સ્ટાફની હોય અને એમની સેવા કેવી રીતે આપી શકે અને ઉજ્જવળ ભવિષ્ય માટે એમને શું કરવું જોઈએ એની પણ ચર્ચા કરે